હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ સાંજ માટે ઝટપટ કઢાઈમાં મસાલા પુલાવ સાથે ગુજરાતી કઢી. એકદમ સ્પેશિયલ કોમ્બો છે, તો ચાલો આપણે બનાવીએ. આ એના માટે એક કપ જેટલા રાઈસ લીધેલા છે, એટલે કે એક કપ જેટલા ચોખા લીધેલા છે. ચોખાને આપણે સરસ પાણીથી ધોઈ લેશું. પહેલાં બેથી ત્રણ પાણીએથી આપણે ચોખાને સરસ રીતે ધોઈ લેશું. ચોખાનો બધો સ્ટાર્ચ નીકળી જાય પછી આપણે હવે આની આપણે વીસથી પંદર મિનિટ માટે પલાળીને રાખી દઈશું. પાણી નાખીને ચોખા અંદર ડૂબે એટલું પાણી આપણે રાખશું અને વીસથી પચીસ મિનિટ આને પલાળીને રહેવા દેશું. હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરશું. એક મિક્સી જાર લેશું, એની અંદર વીસથી પચીસ જેટલા લીમડાના પાન લેશું, ત્રણ તીખા મરચાં લીધેલા છે. તમે એની જગ્યાએ જે સુરતી લીલી મરચી આવે છે એ પણ લઈ શકો છો. આઠથી દસ લસણની કળીઓ લીધેલી છે, આદુના ટુકડા ત્રણથી ચાર અને કોથમીર લીધેલી છે લીલી સાફ કરીને. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને એકથી બે ચમચી જેટલું પાણી લઈને આપણે આને એકદમ પેસ્ટ બનાવી લેશું. પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આને તમે બેથી ત્રણ દિવસ સ્ટોર કરીને ફ્રીજની અંદર રાખી શકો છો અને જો રેફ્રિજરેટરની અંદર રાખવું હોય તો તમે છ મહિના લગી રાખી શકો છો. હવે આપણે કઢી બનાવશું. કઢી માટે છાશ લેશું. એક વાટકી જેટલી છાશ લીધી છે, એકથી દોઢ વાટકી જેટલી. એની અંદર અઢી વાટકી પાણી નાખશું. થોડાક મેથીના દાણા એડ કરશું. વઘારમાં પણ તમે મેથી નાખી શકો છો અને આની અંદર પણ આપણે મેથી નાખશું. ચણાનો લોટ એડ કરશું. એકથી દોઢ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને આને સરસ રીતે મિક્સ કરી લેશું. એ કોઈ ગાંઠા ના પડે એવી રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આની અંદર આપણે જે આ પેસ્ટ વાટીને રાખી હતી એ નાખશું. જેવી રીતે તમારે મસાલાવાળી એટલે કે તીખી કઢી ખાવી હોય એ રીતે તમે આ મસાલો અંદર નાખી શકો છો. સરસ રીતે મિક્સ કરી લેશું. કઢી બનાવવા માટે આપણે જે છાશ તૈયાર કરવાની હોય તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પુલાવ બનાવશું. એના માટે ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધું હતું. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર જીરું એડ કરશું, લવિંગ, તમાલપત્ર, તજનો ટુકડો, બે એલચીના દાણા અને ડુંગળી એડ કરશું. એક કપ જેટલી ડુંગળી આવી રીતે રફલી ચોપ કરેલી છે. ડુંગળીને આપણે એકથી બે મિનિટ માટે સાતળવા દેશું. સરસ રીતે ડુંગળીને આપણે કૂક થવા દેવાની છે. મીઠા લીમડાના પાન એડ કરશું.
આદુનો ટુકડો લીધેલો છે, જેને હું છીણીને એડ કરું છું. તમે આદુની અને લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો ડુંગળીની જગ્યાએ તમે કોબી લઈ શકો છો. કોબીનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. ડુંગળી આપણી સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે આની અંદર ટમેટા એડ કરશું, એક કપ જેટલા, અને સરસ રીતે મિક્સ કરી લેશું. ટમેટાને પણ આપણે એકથી બે મિનિટ માટે ચડવા દેશું. હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. પુલાવનું મીઠું આની અંદર જ નાખી દઉં છું, એટલે કે બે ચમચી જેટલું મીઠું લીધેલું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું લઈ શકો છો. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. થોડી વાર માટે ચડવા દેશું, એટલે કે ટમેટા આપણે એકદમ સરસ રીતે સોટે થઈ જાય. વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહેશું. હવે આપણે આની અંદર મસાલા નાખશું. અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર, જે રીતે તમારે તીખું ખાવું એ રીતે તમે તીખું નાખી શકો છો. કાશ્મીરી લાલ મરચું નાખેલું છે. સરસ રીતે મિક્સ કરી દઈશું. ધાણા જીરું પાવડર એક ચમચી અને પાઉંભાજીનો મસાલો એક ચમચી. પાઉંભાજીના મસાલાથી ખૂબ જ સરસ તવા પુલાવની અંદર એટલે કે વેજ પુલાવની અંદર ટેસ્ટ આવે છે. પાઉંભાજીના મસાલાની જગ્યાએ તમે આની અંદર ગરમ મસાલો પણ નાખી શકો છો. હવે આપણે શાકભાજી નાખશું. બટેટું, લીલા વટાણા, ગાજર અને કોથમીર લીધેલી છે. આની જગ્યાએ બીજું પણ તમે લઈ શકો છો. સરસ રીતે મિક્સ કરી લેશું. તમને જે મનપસંદ શાકભાજી હોય એ તમે આની અંદર નાખી શકો છો. વેજ પુલાવની અંદર સરસ રીતે આપણે મિક્સ કરી દેશું. હવે આની અંદર આપણે જે ભાત પલાળીને રાખ્યા હતા એ નાખી દેશું અને એકથી બે મિનિટ માટે ભાતને આપણે તેલની અંદર જ આવી રીતે ફ્રાય કરી લેશું. હવે આની અંદર ઘી એડ કરશું. ઘીથી આપણા ભાત એકદમ છૂટા છૂટા બને છે, એટલે કે પુલાવ આપણા એકદમ સરસ છૂટા છૂટા બનશે. એકથી બે મિનિટ માટે ઘીમાં પણ આપણે સાતડી લેશું, એટલે પુલાવ આપણો એકદમ છૂટો છૂટો બનશે. હવે આપણે આની અંદર પાણી નાખશું. જે વાટકીથી, જે કપથી આપણે ચોખા લીધેલા હોય છે એ જ કપથી તમારે બે વાટકી જેટલું પાણી નાખવાનું. અને હવે આપણે આને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે કૂક થવા દેશું, એકદમ ધીમા ગેસ ઉપર. હવે આપણે કઢીનો વઘાર કરશું. એના માટે બેથી ત્રણ ચમચી જેટલું તેલ, એની અંદર રાઈ, જીરું અને હિંગ, બાદિયાનો એક ટુકડો, બેથી ત્રણ સૂકા મરચાં, લવિંગ અને લીમડાના પાન એડ કરશું. આપણે જે કઢીનો ડો તૈયાર કરીને રાખ્યો હતો એ આની અંદર નાખી દેશું. મેથીના દાણા પણ આપણે આની અંદર નાખી દેશું અને હવે આપણે કઢીને સરસ રીતે પકાવી લેશું.
કઢીનો આપણે ઉભરો આવવાનું શરૂ થાય એટલે આપણે આને ધીમા ગેસ ઉપર રાખી દઈશું, પણ એ પહેલાં આપણે આને સતત હલાવતા રહેવું પડે, નહીંતર કઢી આપણી ફાટી જાય. તમે જોઈ શકો છો કે કઢી આપણી સરસ રીતે ઉભરો આવી ગયો છે. હવે આપણે આને સાતથી આઠ મિનિટ માટે પકવવાનું છે. આપણી કઢી જેટલી પાકશે એટલી ખાવામાં ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે. આ કઢી એકદમ મસાલેદાર બને છે અને એકદમ સ્પાઇસી હોય છે. તમારે જે રીતે તમે સ્પાઇસી ખાતા હોય એ રીતે તમે રાખી શકો છો. સરસ રીતે આપણે કઢીને હલાવતા રહીશું. સરસ રીતે આપણે આને જોઈ શકો છો કે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પુલાવ જોઈ લઈએ. પુલાવ પણ આપણા એકદમ સરસ રીતે થઈ ગયા છે. જો તમારે થોડું પાણી વધી ગયું હોય તો તમે થોડીવાર વધુ રાખી શકો છો, એટલે કે પાણી એનું બધું બળી જશે. તમે જોઈ શકો છો કે પાણી એકદમ બળી ગયું છે અને પુલાવ આપણે એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને પાંચથી સાત મિનિટ ઠરવા દેશું, એટલે કે પુલાવના દાણા આપણા એકદમ છૂટા પડી જશે, એટલે કે આપણા વેજ પુલાવ તૈયાર થઈ ગયા છે. અને સાથે આપણી ગુજરાતી કઢી એટલે કે મસાલાવાળી કઢી પણ તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ કઢી અને સાથે આપણે પુલાવ અને પાપડ, વેજ પુલાવ આપણો તૈયાર થઈ ગયો છે. આને તમે પાપડ સલાડ સાથે સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણું ગરમ ગરમ કઢી સાથે વેજ પુલાવ. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વીડિયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટમાં જણાવજો કે તમને આ સ્પેશિયલ કોમ્બો કેવો લાગ્યો. Bye bye friends, thank you friends.